સુપરસ્ટાર અમિતાભ બચ્ચનની દોહિત્રી નવ્યા હવે ગુજરાતમાં ભણશે. જી હા, નવ્યાને ગુજરાતના અમદાવાદની આઈઆઈએમમાં એડમિશન મળી ગયું છે. સુપરસ્ટાર અમિતાભ બચ્ચન અને જયા બચ્ચનની દોહિત્રી નવ્યા નવેલી નંદાએ તેનું સપનું સાકાર થવાના સમાચાર ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કર્યા છે, જે ફિલ્મો કે અભિનયની દુનિયામાં આવવાનું નથી, પરંતુ આઈઆઈએમ અમદાવાદમાં એડમિશન મેળવવાનું છે, જેની એક ઝલક તેણે તેના ઇન્સ્ટાગ્રામ ઉપર બતાવી હતી. ખરેખર શ્વેતા બચ્ચન અને નિખિલ નંદાની દીકરી નવ્યાને ભારતની પ્રીમિયર બિઝનેસ સ્કૂલ આઈઆઈએમ અમદાવાદમાં એડમિશન મળી ગયું છે, જેના સમાચાર તેણે ઇન્સ્ટાગ્રામ ઉપર કેટલીક તસવીરો સાથે શેર કર્યા છે. ઇન્સ્ટાગ્રામ ઉપર 10 તસવીરો પોસ્ટ કરી અને નવ્યાએ લખ્યું છે કે તેને blended post graduate programme. Instagram ઉપર 10 તસવીરો પોસ્ટ કરી અને નવ્યાએ લખ્યું છે કે તેને બ્લેન્ડેડ પોસ્ટ ગ્રેજ્યુએટ પ્રોગ્રામ નામના કોર્સમાં એડમિશન મળ્યું છે. તેણે તેને કેપ્શન આપ્યું છે, સપનું સાકાર થયું છે. આગામી 2 વર્ષ શ્રેષ્ઠ લોકો અને શિક્ષકો સાથે રહીશ. બ્લેન્ડેડ પોસ્ટ ગ્રેજ્યુએટ પ્રોગ્રામ 2026ની બેચ. આ પોસ્ટ જોયા બાદ અનન્યા પાંડે, શ્વેતા બચ્ચન, કરિશ્મા કપૂર અને સુહાના ખાને કમેન્ટ્સમાં પ્રતિક્રિયા આપી છે. આ પોસ્ટ ઉપર ફેન્સ ઉપરાંત સેલેબ્સે પણ પ્રતિક્રિયા આપી છે. અભિનેત્રી કરિશ્મા કપૂરે હાર્ટ એમોજી સાથે લખ્યું છે, નવ્યા અભિનંદન. જ્યારે નવ્યાની માતા એટલે કે શ્વેતા બચ્ચને લખ્યું છે કે તે અમને ગર્વનો અનુભવ કરાવ્યો છે. બેબી શનાયા કપૂરે કોમેન્ટ્સમાં ઘણા હાર્ટ એમોજી શેર કર્યા છે, જ્યારે અનન્યા પાંડે, સોનાલી બેન્દ્રે, ઝોયા અખ્તર, ભાવના પાંડે અને સુહાના ખાને તેને અભિનંદન અને ભવિષ્ય માટે આશીર્વાદ આપ્યા છે.